રીંગણાની ચોકી પણ આવી ગઈ છે.
મશીનમાં કંઈક આવી રીતના ફાફડી ગાંઠિયા બની રહ્યા છે. આ ભાઈ વટાણા ફોલેલા છે. શાક બનાવવા માટે સુધારેલા રીંગણા તમે જોઈ શકો.
તો અહીં ઢગલો ને ઢગલો રીંગણાના છે, તમે જોઈ શકો છો.
જય માતાજી, જય શ્રી રામ, જય બાપા સીતારામ. મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. તો કહેવાય છે કે બાપા સીતારામની 49મી પુણ્યતિથિ મહોત્સવ નિમિત્તે બગદાણાની અંદર લાખો લોકો શ્રદ્ધાળુઓ આવવાના છે, તો એમના માટે રસોઈ બનતી હોય છે. જે લાખો લોકોની રસોઈ કેવી રીતના બને એ આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું. તો તમે પાછળ વિડીયોમાં બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો કે અત્યારે રસોઈનું કામ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હવે લાખો લોકોની રસોઈ કેવી રીતના બનાવે ને એ હું તમને બતાવું. તો મિત્રો, આપણે અહીંયા રસોડા તરફ આવીએ ને તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા અત્યારે ફાફડી ગાંઠિયા બનાવે છે. આ તમે જોઈ શકો છો, અત્યારે ફાફડી ગાંઠિયાનો લોટ બંધાઈ રહ્યો છે. અને આ બાજુ જોઈ શકો છો, અહીંયા લોટ બંધાઈ રહ્યો છે અત્યારે મશીનમાં. આ છે લોટ બાંધવાનું મશીન. અને આ બાજુ તમે જોઈ શકો છો, મશીનમાંથી ફાફડી ગાંઠિયા અત્યારમાં બની રહ્યા છે. મશીનમાં ગાંઠિયા પાડી અને તળે છે. અત્યારે ભાઈ ફાફડી ગાંઠિયા બની રહ્યા છે. આ ફાફડી ગાંઠિયા બનાવવા માટેનું મશીન છે. આ તમે જોવો, હમણાં ગાંઠિયા બનાવે ભાઈ, જોઈ શકો છો મશીનમાં કંઈક આવી રીતના ફાફડી ગાંઠિયા બની રહ્યા છે. અને અહીંયા તમે જોઈ શકો છો, આ તૈયાર અત્યારે ભાઈ ફાફડી ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આગળ જઈને આપણે તમને બતાવીએ. આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો, અહીંયા ડાળ બની રહી છે. આવી રીતના અહીંયા ડાળનું બની રહી છે મોટા ટોપમાં. અને ભાઈ આપણે હવે શાક બનાવવાની વાત કરીએ ને તો અહીંયા જો શાક બનાવવા માટેના છે આ ભાઈ વટાણા ફોલેલા છે, આ વટાણાના દાણા. અને આ બાજુ છે શાક બનાવવા માટે સુધારેલા રીંગણા, તમે જોઈ શકો છો કેટલો બધો રીંગણાનો સ્ટોક કરેલો છે. આ તમે જોઈ શકો છો, સુધારેલા રીંગણાનો આટલો બધો સ્ટોક કરેલો છે. જુઓ.
આ બાજુ તમે જોઈ શકો છો, આ બટેટા છે ને ભાઈ ધોવા, આ બધી શાકભાજી ધોવા માટે લાવેલા છે આ રીંગણા ને એવું. અહીંયા ધોઈને પછી અહીંયા સાઈડમાં શાક બનાવે છે, એ પણ આપણે તમને બતાવીએ. હા, તમે જોઈ શકો છો રીંગણાની ચોકી પણ આવી ગઈ છે, મોળેલા તૈયાર રીંગણા. આ બાજુ તમે જોઈ શકો છો અત્યારે શાક બની રહ્યું છે.
આ બાજુ ઉપર શાક અને દાળ બનાવતા હા ને એવડી આ મોટી સુલું છે, તમે જોઈ શકો છો. અને ઉપરથી દાળ ને એવું જે બધું લેવાનું હોય ને એ અહીં તમે જોઈ શકો છો. આ ડાયરેક્ટ તપેલા હારે આવડો વાલ છે, વાલ ખોલે ને એટલે અહીંયા ડાયરેક્ટ દાળ ને શાક ને એવું બધું આ વાલમાંથી આવી જાય. ને આ તમે જોઈ શકો છો મોટી સુલમાં છે ને ભાઈ, આવી રીતના જેગવે છે આ દાદા. તમે જોઈ શકો છો આ બળતણ નાખી રહ્યા છે, આ હાંઠીઓનો ભૂકો છે ને ઈ. જો.
અને આ બાજુ તમે જોઈ શકો છો રોટલી બનાવવા માટે ગુંડલા કરે છે લોટના. આ જુઓ છે મોહનથાળ બનાવવા માટેનો લોટ છે ભાઈ, આ તમે જોઈ શકો છો. આ મોહનથાળનો પ્રસાદ બનાવવા માટેનો લોટ છે ને અહીં તમે જોઈ શકો છો કે મોહનથાળ બનીને તૈયાર થઈ ગયો છે ભાઈ, ઠરવા મૂકેલો છે. આ તમે જુઓ, આ છે મોહનથાળ. જોઈ શકો છો અત્યારે ડાળ બની રહી છે ને ડાળ હલાવવા માટેનો આવડો છે ને ભાઈ મશીન છે, મોટરથી આવડી ડાળ હલાવે છે. કેમ કે મોટા તપેલામાં હલાવીને એટલે બહુ અઘરું કામ છે, એટલા માટે આમાં મોટરનો સહારો લેવો પડે છે. અને આ તમે જોઈ શકો છો ડાળ બનાવવા માટેનો ગોળ પણ છે. અને આ બાજુ તમે જોઈ શકો છો અત્યારે ભાઈ અહીં શાક બનાવવાનું કામકાજ ચાલુ છે. આ જો શાક બનાવે છે અત્યારે, જો રીંગણા નાખે છે, બની રહ્યું છે, ગરમા ગરમ શાક બની રહ્યું છે. જો ભાઈ પેલા લોટ હતો ને એમાં અત્યારે મોહનથાળ બનાવવા માંડ્યા છે. જો આ બાજુ પણ મોહનથાળ બની રહ્યો છે. તમે જોઈ શકો છો ગરમા ગરમ શાક બની ગયું છે અને જે પ્રસાદી લેવા લોકો બેઠા છે ને એ તરફ હવે ડોલમાં ભરીને લઈ જાય છે. અને આ બાજુ ભાતનો સ્ટોક પણ ગરમા ગરમ તૈયાર છે, આ તમે જોઈ શકો છો.
અને મિત્રો અહીંયા તમે આ જોઈ શકો છો અત્યારે આ ઘણો બધો કેટલો બધો લાખોની સંખ્યામાં લાડવાનો સ્ટોક છે ભાઈ.
અને મિત્રો અત્યારે તમે દર્શન કરી શકો છો પ્રસાદ વિભાગમાં આવેલું બાપા સીતારામનું આ મંદિર છે.
આપણે શાકભાજીના સ્ટોકની વાત કરીએ ને તો અહીં તમે જોઈ શકો છો કેટલા બધા રીંગણા અહીંયા પડ્યા છે અને આ બાજુ ગાજર, ટમેટા અને આ જો તમે જોઈ શકો છો કોથમરી છે, પછી દૂધી છે. આવી રીતનો ઘણો બધો સ્ટોક આજે તમે જોઈ શકો છો. કોબી છે અને આ તમે જોઈ શકો છો આવો એક ઘણો બધો સ્ટોક પડ્યો છે ને આ બાજુ બટેટા છે. અને ઓલકા તમે જોઈ શકો છો અત્યારે બટેટા છે ને સુધારવા માટે લઈ જાય છે રસોડામાં.
તો બસ મિત્રો, આજના વિડીયોમાં એટલું જ થયું. તો હવે પાછા મળીએ એક નવા વિડીયો સાથે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ન ભૂલતા. તો ચાલો હવે મળીએ એક નવા વિડીયો સાથે.